સુરતમાં મેટ્રો સહિત રસ્તાઓના કોદાળામાં યોગ્ય વૈકલ્પિક રૂટ ફાળવ્યા વિના તેમજ ટ્રાફિક પોલીસ અને પાલિકાના યોગ્ય સંકલનના અભાવમાં પ્રજાને ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે તેવો આક્ષેપ વિપક્ષે કર્યો હતો વિવિધ જાહેર રસ્તાઓ પર બેરિકટિંગ કરાવ્યા બાદ નિયત સમય મર્યાદામાં પ્રોજેક્ટની કામગીરી કરવામાં શાસકો નિષ્ફળ શહેરના ઘણા વિસ્તારોમાં બે વર્ષથી વધુ સમય સુધી જાહેર રસ્તાઓ બંધ રાખવામાં આવેલ હોવાથી ઘણા દુકાનદારોએ તેમના વેપાર ધંધાઓ બંધ કરવાની ફરજ પડી હોવાનું પણ વિપક્ષે જણાવ્યું છે યોગ્ય ડાયવર્ઝન આપ્યા વગર તથા અગાઉના વિવિધ રસ્તાઓ પર અડપલાયન અણઘ ડાયવર્ઝનના ધ્યાને લીધા વગર આડેધડ થઈ રહેલા કામગીરીના કારણે શહેરના પર્યાવરણ પર ઇંધણના બિનજરૂરી બગાડ સહિત પ્રજાના સમય શક્તિ નાનાનો વેડફાટ થતો હોવાની રાવ સાથે તાત્કાલિક નિરાકરણ કરવા વિપક્ષે માંગ કરી છે આ સુરત શહેરના નાગરિકોના જે માનવ કલાકો વેડફાઈ રહ્યા છે એમને અટકાવવામાં આવે અને સુરત શહેરને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવામાં આવે એવી વિનંતી કરવા માટે આમ આદમી પાર્ટી આવી છે સ્માર્ટ સિટી કે બ્રિજ સિટી કહેવા માત્રથી લોકોની પીડા દૂર થઈ જતી નથી આજથી પચીસ વર્ષ પહેલા શ્રીનાથજી ફ્લાયર ઓવર બ્રિજ બની રહ્યો હતો વરાછા રોડ ઉપર

આવું વારંવાર કહેવામાં આવ્યું પરિસ્થિતિ ફરીથી એની એ જ છે એટલે આવનારા કે વર્ષના આયોજન માટે જે વ્યવસ્થા તંત્ર કામ કરવું જોઈએ એ મુજબ કોઈ નક્કર કામ કરવામાં આવ્યું નથી કેવા માત્રથી સ્માર્ટ સિટી બની જતું નથી બ્રિજ બનાવી દેવાથી સુરત શહેર ટ્રાફિકમાંથી મુક્ત નથી થતું એના માટે ઘણા બધા આયોજનો કરવા પડે અને વ્યવસ્થા તંત્ર અને સત્તા પક્ષ ચૂકાયેલી પાંખ આ તમામની નૈતિક જવાબદારી છે કે આ બાબતે સંજ્ઞાન લઈ અને કામ કરવું જોઈએ પણ એને કોઈ કામ કર્યું નથી એટલા માટે થઈને આજે ત્રીસ વર્ષની એક ધારી એક અથ્થું સત્તા હોવા છતાં પણ સુરત શહેર એની એ જ ટ્રાફિક સમસ્યાથી પીડાય છે